તો છોટાઉદેપુરના બોડેલી ડભોઈ રોડ પર એક બુટલેગરની બાઇકને અકસ્માત નડ્યો. એક્ટિવા અને બુટલેગરની બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બુટલેગર પાસેની દારૂની બોટલો રસ્તા પર પડી ગઈ. લોકોએ દારૂની બોટલો લેવા માટે પડાપડી કરી. બોડેલી પોલીસ હાલ ઘટનાની તપાસ કરી રહી છે. બોડેલી ડભોઈ રોડ પર આ અકસ્માતની ઘટના સામે આવ્યો છે, જ્યાં એક બુટલેગરની બાઇકને અકસ્માત નડ્યો હતો અને ત્યારબાદ જે દ્રશ્યો સામે આવ્યા હતા તે ચોંકાવનારા હતા. અકસ્માત થતા તેની પાસેની બેગ રસ્તા પર પડી અને બેગની અંદર ભરેલો હતો દારૂ. ત્યારે લોકો અહીં એકઠા થયા અને લોકોએ અહીંથી દારૂની બોટલો ઉઠાવવાની શરૂ કરી. હાલ આ ઘટનાને મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે. બુટલેગરની બાઇકને નડેલો આ અકસ્માત જે છે તે હવે અનેક સવાલો કરી રહ્યો છે કે આખરે ખરેખર ગુજરાતમાં દારૂબંધી છે, કારણ કે સરેઆમ સરા જાહેર ધોળે દહાડે બુટલેગર બાઇકમાં દારૂની હેરાફેરી કરી રહ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હકીમ ઘડિયાળી આપી રહ્યા છે. હકીમ, આ દ્રશ્યો જે છે એ ખરેખર સવાલો ઉઠાવી રહ્યા છે દારૂબંધીને લઈને. સૌથી પહેલા જાણીશું ઘટના હતી શું અને આ જે બુટલેગર છે તેના પર કોઈ કાર્યવાહી થઈ છે કે નહીં?
જી બિલકુલ ઝરના, મેં આપને જણાવી દઉં કે આજે વહેલી સવારે બોડેલી ડભોઈ રોડ ઉપર બાઇક અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જે બાઇક સવાર હતો તે એક બુટલેગર હતો, તેના જે બેગ છે તે બેગમાંથી દારૂની બોટલો મળી આવી હતી અને જે બોટલો ખુલ્લેઆમ પડી રહેતા જે લોકો છે તે લોકો જે બેગમાંથી જે બોટલો છે તે બોટલો લઈને ભાગી રહ્યા હતા. ત્યારે કહી શકાય કે આજે ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ જે દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. જે બુટલેગરો છે તે બેફામ બન્યા છે અને આવી રીતે ફૂલ સ્પીડની અંદર જ્યારે બાઇકો લઈને જતા હોય છે ત્યારે આવી રીતના અકસ્માત સર્જાતો હોય છે. હાલ જે અકસ્માતની અંદર બે લોકોની ઈજાઓ થઈ છે, સામાન્ય ઈજાઓ થતા તેઓને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. હાલ જે બુટલેગર કોણ છે અને ક્યાંથી દારૂ લાવ્યો હતો, ક્યાં લઈ જઈ રહ્યો હતો તેની હાલ જે પોલીસ છે તે પોલીસ તપાસ કરી રહી છે.
જી બિલકુલ, આભાર હકીમ.